નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દરેક વ્યક્તિનું એક સપનું હોય છે, જ્યાં દિવાલો માત્ર ઈંટોથી નહીં પણ લાગણીઓથી બનેલી હોય છે, જ્યાં દરરોજ સવારનો સૂર્ય એક નવી ઉર્જા લઈને આવે છે અને દરેક સાંજ એક શાંતિપૂર્ણ અનુભવ આપે છે, જ્યાં બાળકોથી લઈને વૃદ્ધ દરેકને મળે અલૌકિક આનંદનો અહેસાસ. તમને પણ આ તમારું પોતાનું સપનું લાગે છે ને? તો તમારા આ સપનાને હકીકતમાં બદલવાનો સમય આવી ગયો છે. સિદ્ધિ વિનાયક બંગલોઝ, જે તમારા સપનાના ઘરની શોધનો અંત લાવશે. સિદ્ધિ વિનાયક બંગલોઝ મહેસાણા હિંમતનગર હાઈવે, વિજાપુર ખાતે સ્થિત છે. અહીંયા તમને મળશે તમારું ફળિયું અને નર્યું એક સાથે. આ એક એવી દુનિયા છે જ્યાં પ્રકૃતિ અને પ્રગતિ એક સાથે ચાલે છે, જ્યાં ફક્ત રહેવાનું નહીં પણ જીવન જીવવાનો અનુભવ મળે છે. સિદ્ધિ વિનાયક બંગલોઝના દરેક ખૂણામાં મળે છે એક શાંતિપૂર્ણ જીવનનો અહેસાસ. અહીંના આલિશાન એન્ટ્રી ગેટથી અંદર આવતા જ એક લક્ઝુરિયસ લાઈફ સ્ટાઇલનો અનુભવ થાય છે. અહીંયા દરેક સુવિધા જે છે આપને એક પરફેક્ટ જીવનની વ્યાખ્યા આપે છે. અહીં બાળકો માટેના વિશાળ પ્લે એરિયાથી લઈને સુંદર ક્લબ હાઉસ, બેન્ક્વેટ હોલથી લઈને યોગા સ્પેસની તમામ સુવિધાઓ, જે તમારા જીવનને એક નવી એનર્જી આપે છે. જો તમે ફિટનેસ કોન્શિયસ હોવ તો તમારા માટે અહીં છે. અહીં ફુલ્લી ઇક્વિપ્ડ જીમ, જ્યાં તમે તમારા અનુકૂળ સમયે એક્સરસાઇઝ કરી શકો છો. અહીં દરેક ઘરને પર્સનલ પાર્કિંગ આપવામાં આવ્યો છે, પ્રોપર સ્ટ્રીટ લાઇટ છે, અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિસિટી અને સોસાયટીના બોરવેલ દ્વારા ચોવીસ કલાક પાણીની સુવિધા પણ આપવામાં આવી છે. બોલો, છે ને તમને ગમતી એમેનિટીઝ? અને આટલું જ નહીં, સિદ્ધિ વિનાયક બંગલોઝમાં ઘરે ઘર છે એકદમ સુરક્ષિત, કારણ કે દરેક મેમ્બરની સુરક્ષા તેમની પ્રાથમિકતા છે અને તેથી જ દરેક ખૂણામાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. અહીં દરેક ઘરની આઉટડોર ડિઝાઇનને લઈને ઇન્ટિરિયર ડિઝાઇન સુધીનું બારીકીથી ધ્યાન રાખવામાં આવ્યું છે, જેથી ઘરને સુંદરતાની સાથે સાથે મજબૂતી પણ મળી રહે. સાથે સાથે ગ્રેનાઇટની સીડી, વિટ્રીફાઈડ ટાઇલ્સ અને વાપરવામાં આવેલું બ્રાન્ડેડ મટીરિયલ્સ આ ઘરને મજબૂત અને ટકાઉ બનાવે. ખૂબસૂરત ગાર્ડન અને હરિયાળીથી ભરેલું વાતાવરણ સિનિયર સિટીઝન માટેનું એક પરફેક્ટ સિટ આઉટ સ્પોટ બની જાય છે. એટલે જ તો સિદ્ધિવિનાયક બંગલોઝનો દરેક દિવસ જાણે એક તહેવાર જેવું લાગે છે, કારણ કે સિદ્ધિવિનાયક બંગલોઝમાં માત્ર ઘર નથી, અહીંના દરેક ખૂણામાં વૈભવ પ્રતિબિંબિત થાય છે અને દરેક શ્વાસમાં આનંદ ભરે છે. તો તમે પણ સિદ્ધિવિનાયક બંગલોઝમાં આવો અને તમે તમારા જોયેલા સપનાને સાકાર કરવાનો મોકો મેળવો. આજે જ સંપર્ક કરો અને તમારા નવા ઘરની ચાવી મેળવો.